નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. જો તમારે પણ તમારી કોઈ વસ્તુ વેચવાની હોય તો મારા આ નંબર ઉપર તમે વોટ્સએપ કરી શકો છો. તો આપણે વિડીયોની શરૂઆત કરતાં તમે વિડીયોમાં જોઈ શકો છો, એક નંબર ઉપર ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. હાલ ટોપ ક્લાસ નસલી ભેંસ છે. હાલ કોઈ પણ જાતનો ફોલ્ટ નથી ભેંસમાં, બીજો કોઈ જાતનો ફોલ્ટ નથી. ભેંસની ઊંચાઈ લંબાઈ સારી છે, હાડ ગજુ સારું છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. હાલ આપણે બીજી ડિટેલ્સની વાત કરીએ તો 8 દિવસની કાચી છે અને બીજા વેતરમાં વ્યાસ છે. આગલા વેતરમાં દૂધ પણ બહુ સારું કરતી એવું માલિકનું કહેવું છે. કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. જેમ કે ચારે ચાર આછળ આ પેટ ગરમીની ટોટલ જવાબદારી લેવામાં આવશે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવવાનો પ્રયત્ન કરું છું. તમે તે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ 8 દિવસની કાચી છે, 8 દિવસની અંદર વ્યાઈ જશે. હાલ કિંમતની વાત કરીએ તો 90,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો કાસાબડ ગામ છે, કુતિયાણા તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 2 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચા લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તો તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ કોઈ પણ જાતનો ફોલ્ટ નથી ભેંસમાં. ભેંસ બહુ ટોપ ક્લાસ નસલ અને ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસો છે 10એ 10. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. વેચવાની છે. ઊંચાઈ લંબાઈમાં ભેંસ સારી છે, હાડ ગજામાં સારી છે અને 100% જવાબદારી સાથે આપવાની છે. તે તમે વિડીયોમાં બતાવી શકો છો. 20 દિવસની કાચી છે એવું માલિકનું કહેવું છે. હાલ 20થી 22 દિવસની કાચી છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચા લંબાઈ હાડ ગજાવાળી ભેંસ છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો 82,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો બિલેડી ગામ છે, કુતિયાણા તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 3 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. હાલ ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. 100% જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આપવાની છે. આવા આછળ બધી જવાબદારી સાથે આપવાની છે. આવ આછળ પેટ ગરમી ટોટલ જવાબદારી સાથે આપવાની છે. હાલ એક ટાઈમનું દૂધની વાત કરીએ તો 8 લીટર એક ટાઈમનું દૂધ કરે છે એવું માલિકનું કહેવું છે કે ભાઈ 8થી 9 લીટર જેવું એક ટાઈમનું દૂધ કરે છે અને આખા દીનું 16થી 17 લીટર જેવું દૂધ કરે છે. ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો પણ લગાવી શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો 1,30,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં તમને 100% ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો શાપુર ગામ છે, માંગરોળ તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 4 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અને અંદાજો લગાવી શકો છો. બહુ ટોપ ક્લાસ નસલની ભેંસ છે. ભેંસના વેતરની વાત કરીએ તો બીજા વેતરમાં છે, ઊંચાઈ લંબાઈમાં પૂરી છે, હાડ ગજામાં પૂરી છે અને 100% જવાબદારી સાથે આપવાની છે. હાલ 5 દિવસની કાચી છે એવું માલિકનું કહેવું છે અને ઓરીજનલ જાફરાબાદી નસલ ભેંસ છે. આ ભેંસના દૂધની વાત કરીએ તો આગળના વેતરમાં 10 લીટર એક ટાઈમનું દૂધ કરતી એવું માલિકનું કહેવું છે. 100% જવાબદારી લેવામાં આવશે અને બધી જવાબદારીવાળી ભેંસ છે. આપણે કે કિંમતની વાત કરીએ તો 1,60,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં તમને 100% ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો કોલીખડા ગામ છે, પોરબંદર તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 5 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ પણ ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ છે, 100% જાફરી ભેંસ છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. ઓરીજનલ જાફરાબાદી નસલ ભેંસ વેચવાની છે. હાલ વેતરની વાત કરીએ તો બીજા વેતરમાં વ્યાસ છે. હાલ 1.5 મહિનાની કાચી છે. હાઇટ ગજે પૂરી છે, ઊંચા લંબાઈમાં હારી છે, હાટ ગજાવાળી ભેંસ છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. પહેલ વેતરું જ છે. હાલ ઓરીજનલ જાફરાબાદી ખડેલું એવું માલિકનું કહેવું છે. વ્યાસ છે તે બીજા વેતરમાં વ્યાસ છે. પહેલા વેતરમાં દૂધની વાત કરીએ તો 7 લીટર જેવું દૂધ કરતી એવું માલિકનું કહેવું છે કે આગળના વેતરમાં 7 લીટર જેવું દૂધ કરતી. અને માલિકનું એવું કહેવું છે કે પાડીનું બીજદાન કરાવેલ છે ભાઈ, એવું માલિકનું કહેવું છે કે પાડીનું જ બીજદાન કરાવેલ છે અને દૂધમાં પણ બહુ 7 લીટર આગળના વેતરમાં કરતી, પહેલા વેતરમાં બીજા વેતરમાં તો દૂધ વધશે એવું માલિકનું કહેવું છે. હાલ કિંમતની વાત કરીએ તો 2 લાખ જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, તેમાં તમને 100% ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો સાતરોડા ગામ છે, પાટણ વેરાવળ તાલુકો છે અને ગીર સોમનાથ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. આપણે માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 6 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. હાલ ઓરીજનલ જાફરાબાદી નસલ, ટોપ ક્લાસ નસલ અને દૂધવાળી ભેંસ વેચવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. હાલ 10 દિવસની કાચી છે એવું માલિકનું કહેવું છે કે 10 દિવસની વાર લાગશે ભાઈ વ્યાજમની વાર છે 10 દિવસની. હાલ આગલા વેતરમાં આપણે દૂધની વાત કરીએ તો એક ટાઈમનું 10-10 લીટર જેવું દૂધ કરતી એવું માલિકનું કહેવું છે. જવાબદારી સાથે આપવાની છે. તમારે દૂધ પણ દોવરાવી લેવાની છૂટ હોય, 100% જવાબદારી, જેમ કે ચારે ચાર આછળ, આ પેટ ગરમી અને દૂધથી લઈને બધામાં જવાબદારી લેવામાં આવશે એવું માલિકનું કહેવું છે. 100% જવાબદારીવાળી ભેંસ છે અને ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ છે. હાલ આપણે કે વાત કરીએ કિંમતની તો 92,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં તમને 100% ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો કાસાબડ ગામ છે, કુતિયાણા તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવશે 7 નંબર ઉપર ઓરીજનલ જાફરાબાદી નસલ પણ ભૂરી ભેંસ વેચવાની છે એવું માલિકનું કહેવું છે. ભૂરી ભેંસ તમે જોઈ શકો છો, તેનું પારું પણ તમે જોઈ શકો છો, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી રહેશે, હાડ ગજામાં સારી રહેશે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. બીજી ડિટેલ્સની વાત કરીએ, વેતરની વાત કરીએ તો બીજા વેતરમાં વ્યાણી છે. હાલ 3 દિવસ થયા છે, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. નીચે પાડો છે, પાડી છે, પાડી પણ તમે જોઈ શકો છો. હાલ 3 દિવસની વ્યાણેલ છે. આગલા વેતરમાં 7થી 8 લીટર જેવું એક ટાઈમની દૂધ કરતી એવું માલિકનું કહેવું છે. ફૂલ જવાબદારી સાથે આપવાની છે, જેમ કે ગરમી આસળની બધી જવાબદારી સાથે આપવાની છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. તમને પસંદ આવે તો માલિકના નંબર આપણે ડિસ્પ્લે ઉપર આપેલો જ હોય છે, ત્યાંથી વધુ માહિતી પણ મેળવી લેવાની. કિંમતની વાત કરીએ તો 1,45,000 જેવી કિંમત રાખેલ છે, અંદાજિત કિંમત છે, એમાં તમને ફેરફાર કરી આપશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 8 નંબર ઉપર ખડાયેલી ઓરીજનલ જાફરાબાદી નસલ ખડેલું વેચવાનું છે. ઓરીજનલ 100% જાફરાબાદી ખડેલી વેચવાની છે, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો અને અંદાજો પણ લગાવી શકો છો. હાલ પેલા વેતરમાં ભેંસ વ્યાસે, વ્યાવાની વાર છે એવું માલિકનું કહેવું છે. 8થી 10 દિવસની કાચી છે, 8-10 દિવસની અંદર વ્યાજમ થઈ જશે એવું માલિકનું કહેવું છે. અને પેલ વેતરો છે અને પ્યોર ઓરીજનલ જાફરાબાદી નસલનું ખડેલું છે, તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ખડેલું વીડિયો બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અને અંદાજો લગાવી શકો છો. હાલ આપણે કિંમતની વાત કરીએ તો 1,60,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે. 100% જવાબદારીવાળી ભેંસ છે અને તમને 100% ભાવમાં પણ ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો જામનગર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિક આરે કોન્ટેક્ટ કરી લેવાનો, માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 9 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. આ પણ ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ છે. આજે દૂધવાળી અને બધી જાફરાબાદી નસલની ભેંસો જ લઈને આવ્યો છું, તો તમે આ 9 નંબર ઉપર જો. વેતરની વાત કરીએ તો ત્રીજા વેતરમાં છે, એવું માલિકનું કહેવું છે. ત્રીજા વેતરમાં છે અને 5 દિવસની વ્યાણેલી છે. 100% જવાબદારી સાથે આપવાની છે. નીચે પાડો છે અને કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ છે નહીં, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. પૂરેપૂરી ભેંસ તમે જોઈ શકો છો, પછી તમે માલિક કોન્ટેક્ટ કરી શકો છો. તમને પસંદ આવે તો આપણે માલિકના નંબર લાસ્ટમાં આપીએ જ છીએ, એટલે તમારે પૂરેપૂરો વીડિયો જોવાનો, પછી નંબર આપેલો જ હોય છે, પસંદ આવે તો એ માલિક હારે કોન્ટેક્ટ કરવાનો. બીજી ડિટેલ્સની વાત કરીએ તો આપણે એક ટાઈમનું દૂધની વાત કરીએ તો 7.5 લીટર જેવું એક ટાઈમનું દૂધ કરે છે અને કિંમતની વાત કરીએ તો 1,20,000 જેવી કિંમત કરે છે માલિક, અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે. તમને 100% ફેરફાર ભાવમાં કરી આપશે. જોવા ક્યાં મળે તો તલગાજરડા ગામ છે, તલગાજરડા ગામ છે, માલિકના નંબર તમને ડિસ્પ્લે પર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 10 નંબર ઉપર ઓરિજિનલ ગીર ગાય વેચવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. ઓરિજિનલ ગીર ગાય વેચવાની છે. હાલ 15 દિવસની કાચી છે, વ્યાજમની વાર છે અને વ્યાસે તે ત્રીજા વેતરમાં વ્યાસે અને 15 દિવસની કાચી છે અને બહુ સોજી ગાય છે, હાવ હોજી ગાય છે એવું માલિકનું કહેવું છે. ગમે તેને દોઈ લેવાની, છોકરાને દોઈ લેવાની છૂટ અને બહુ સારી ગાય છે. ગાયનો તમને વિડીયોમાં બતાવી શકું છું. પૂરેપૂરી ગાયનો વિડીયો તમે જોઈ શકો છો. મગજમાં બેસે, તમને લેવાની ઈચ્છા હોય તો આપણે માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર લાસ્ટમાં આપેલો જ હોય છે, તો ત્યાંથી પણ તમારે વધુ માહિતી મેળવી લેવાની માલિક પાસેથી. આપણે માલિકના નંબર ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને જો તમે નવા હોય, આપણી ચેનલમાં આવા નવા વિડીયો જોવાના હોય તો આપણી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને ઓલ નોટિફિકેશન ઓન કરજો, એટલે તમને મારા બધા વિડીયો જોવા મળી જશે.